દેશમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણી હવે અંતિમ તબક્કામાં છે, જેમાં સાત તબક્કામાંથી પાંચ તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે અને છઠ્ઠા અને સાતમા તબક્કાનું મતદાન પચીસમી અને પહેલી જૂને થવાનું છે. વોટની ગણતરી ચોથી જૂને થશે. લોકસભાની ચારસો ને તેતાલીસ સીટમાંથી ચારસો ને સત્યાવીસ સીટો ઉપર મતદાન થઈ ચૂક્યું છે. હવે લોકોના મનમાં એ પણ સવાલ થઈ રહ્યો છે કે શું ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટી દેશમાં સરકાર બનાવશે કે પછી વિપક્ષ એક સાથે મળીને બીજેપીને હરાવશે? આ સવાલનો જવાબ હવે રાજસ્થાનના પ્રસિદ્ધ ફલોદી સટ્ટા બજારમાંથી આપણે જોઈએ કે મેચમાં હોય કે ચૂંટણીમાં આ સટ્ટા બજાર હંમેશા તેનું અનુમાન માટે જાણીતું છે અને તેનું અનુમાન એકદમ સટીક હોય છે. તે શું કહી રહ્યું છે આ ચૂંટણીને લઈને? નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજસ્થાનનો સુપ્રસિદ્ધ ફલોદી સટ્ટા બજાર કે જે હંમેશા પોતાના અનુમાન માટે દેશ અને દુનિયામાં જાણીતું છે, તેના સટ્ટા બજારમાં જે ભાવ લાગે છે તે પણ એકદમ સટીક ભવિષ્યવાણી હોય છે. અને બે હજાર ને ચોવીસનું લોકસભાની ચૂંટણીનું અનુમાન જોઈએ તો દેશમાં પાંચસો ને તેતાલીસ સીટમાં જે લેટેસ્ટ અનુમાન કરવામાં આવ્યું છે તેના પ્રમાણે સત્તામાં રહેલી ભારતીય જનતા પાર્ટીને બસો ને એંસી સીટ મળે છે, જ્યારે કોંગ્રેસને સિત્તેર કે પંચોતેર સીટ મળે છે તેવું અનુમાન સટ્ટા બજાર દ્વારા લગાવવામાં આવ્યું છે. સાથે જ બીજેપી ગઠબંધનને એટલે કે એનડીએને ત્રણસો પાંત્રીસથી ત્રણસો ચાલીસ સીટ જીતવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે સટ્ટા બજારે એ પણ દાવો કર્યો છે કે અંતિમ ચરણના મતદાન પછી બીજેપીની જે વોટની સીટની સંખ્યા છે તેની અંદર ત્રીસથી પાંત્રીસ સીટમાં વધારો થઈ શકે છે. અને ફલોદી સટ્ટા બજાર જે છે તેનું અનુમાન જે છે તેમાં તેર મે જે અનુમાન કરવામાં આવ્યું હતું, કારણ કે તેરમી મે લગભગ ગુજરાતનું વોટિંગ પૂરું થઈ ગયું હતું અને બે ચરણ એટલે ચોથું અને પાંચમા ચરણનું મતદાન બાકી હતું, ત્યારે જે અનુમાન કરવામાં આવ્યું હતું તેના પ્રમાણે બીજેપીને ત્રણસો પ્લસ સીટ મળતી હતી વત્તા એનડીએની સીટ, એ રીતે સાડા ત્રણસોની આજુબાજુનું અનુમાન કરવામાં આવ્યું હતું. પરંતુ ચોથા અને પાંચમા તબક્કાનું જે મતદાન થયું તે બાદ આ અનુમાન હવે જે સટ્ટા બજારનું અનુમાન છે તે બદલાઈ ગયું છે. અને બે હજાર ને ઓગણીસમાં જ્યાં કોંગ્રેસને માત્ર બાવન સીટ મળતી હતી ત્યાં અત્યારે અનુમાન કરવામાં આવી રહ્યું છે અને સટ્ટા બજાર આ અનુમાન કરી રહ્યું છે કે કોંગ્રેસને આ વખતની ચૂંટણીમાં સિત્તેરથી સિત્તેરથી પંચ્યાસી જેટલી સીટ મળી શકે છે, જ્યારે બીજેપીની જે ત્રણસો સીટનો આંકડો છે તે ટચ નહીં થઈ શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટી તો ચારસો પ્લસનો દાવો કરે છે આખી એનડીએનો, પરંતુ આ વખતે એવું સટ્ટા બજાર અનુમાન લગાવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એકલી ત્રણસો સીટને ટચ નહીં કરી શકે. અને ફલોદી સટ્ટા બજાર પ્રમાણે બીજેપી આ વખતે બસો સાહીઠથી બસો સિત્તેરની આજુબાજુ રહેશે, જ્યારે એનડીએ જે છે એ ત્રણસોની આજુબાજુ જોવા મળશે. અને જો યુપીની વાત કરવામાં આવે, કારણ કે યુપી જે છે યુપી ખૂબ મહત્વપૂર્ણ થઈ જાય છે, એંસી સીટ યુપીમાંથી છે અને તેવામાં સટ્ટા બજારનું અનુમાન છે કે યુપીની અંદર એંસીમાંથી આ વખતે ભારતીય જનતા પાર્ટીને સાહીઠથી પાસઠ સીટ આવી શકે તેમ છે. પરંતુ બીજેપીનો જે ટાર્ગેટ છે તે ટાર્ગેટ આ વખતે યુપીમાં એંસીમાંથી એંસી લેવાનો છે. જો એંસીમાંથી એંસી આવે તો જ ભારતીય જનતા પાર્ટીને ચારસો પ્લસનો જે ટાર્ગેટ છે તે થઈ શકે. અને ફલોદી સટ્ટા બજારની જો વાત કરવામાં આવે તો તે લોકોનું જે અનુમાન છે તે પણ એકદમ સટીક એટલા માટે હોય છે, કારણ કે આ અનુમાન એ ઉમેદવારની હાર જીતની સંભાવનાને સાર્વજનિક છબી જે હોય છે તેના ઉપર નક્કી કરે છે. સાથે સાથે ચૂંટણીની અંદર જે રેલી કરવામાં આવે છે અને જે લોકોનો પ્રતિસાદ ઉમેદવારને મળે છે તેના ઉપર નક્કી કરવામાં આવે છે. સાથે કઈ પાર્ટીમાંથી આવે છે, જાતિ, ધર્મ, આ બધા જ નિયમના આધારે નક્કી કરવામાં આવે છે કે તેમને આ વખતે શું થઈ શકે. સટ્ટા બજારમાં તેના સર્વેના આધારે ભાવ નક્કી કરવામાં આવે છે અને સંભાવના એવું માનવામાં આવે છે, જો સટ્ટા બજારની વાત કરું તો એવું માનવામાં આવે છે કે સંભાવના જેની ઓછી હોય છે તેનો ભાવ વધારે હોય છે અને જેની સંભાવના વધારે હોય છે જીતવાની તેનો ભાવ ઓછો હોય છે. એટલે જો આપણે બીજેપીનો ભાવ જોવા જઈએ તો બીજેપીને આ વખતે ત્રણસો સીટથી લઈ અને એવું કહેવાય રહ્યું છે કે બીજેપીનો જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે ફલોદી સટ્ટા બજાર દ્વારા તેમાં ત્રણસો સીટ માટે ત્રીસથી લઈને સાડત્રીસ પૈસા અત્યારે સટ્ટા બજારની અંદર લાગી રહ્યા છે, જ્યારે ત્રણસો ને દસ સીટ માટે પંચાવન પૈસાથી લઈને પાસઠ પૈસા લાગી રહ્યા છે. ત્રણસો ને વીસ સીટ માટે થઈને એકસો દસ એટલે એક રૂપિયો ને દસ પૈસાથી લઈને એકસો ને સાહીઠ પૈસા સુધી લાગી રહ્યા છે. સાથે જો ત્રણસો પચીસથી વધારેની સીટની વાત કરવામાં આવે કે ત્રણસો પચીસ કે તેનાથી વધારેની, તો દોઢ રૂપિયાથી લઈને સવા બે રૂપિયા સુધીનો આ ભાવ જે છે તે નક્કી કરવામાં આવ્યો છે. જેવી જ રીતે કોંગ્રેસનું જો માનવામાં આવે કે કોંગ્રેસનો જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે તેના પ્રમાણે કોંગ્રેસનું અનુમાન જે છે તે પિસ્તાલીસથી સુડતાલીસ સીટનું અનુમાન અત્યારે એવરેજ ફલોદી સટ્ટા બજારની અંદર લાગી રહ્યું છે, જેની અંદર પાંત્રીસ સીટ માટે અઠ્યાવીસથી પાંત્રીસ પૈસાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે ચાલીસ સીટ માટે પાંત્રીસથી લઈને પિસ્તાલીસ પૈસાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે પચાસ સીટ માટે એક રૂપિયો ને ત્રીસ પૈસાથી લઈને બે રૂપિયાનો બે રૂપિયા સુધીનો આ ભાવ નક્કી કરવામાં આવ્યો છે. એટલે આમ જોવા જઈએ તો જેનો ભાવ વધારે છે તેનું તેની સંભાવના ઓછી હોય છે સટ્ટા બજારની અંદર. એટલે સૌથી વધારે અત્યારે કોંગ્રેસ જે છે, કારણ કે સટ્ટો બદલાઈ રહ્યો છે, જેમ જેમ વોટિંગ થઈ રહ્યું છે, જેમ જેમ લોકોની વચ્ચે આખા પરસેપ્શન બનતા જઈ રહ્યા છે અને સાથે સાથે જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કેમ્પેનિંગ આગળ વધી રહ્યું છે, તે રીતે આજે સટ્ટાનો ભાવ છે એ હવે છઠ્ઠા અને સાતમા તબક્કાના મતદાન પહેલા ધીરે ધીરે બદલાઈ રહ્યો છે. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે ચારસો પ્લસની વાતો કરી રહી હતી, એટલે તેની અંદર પણ હવે ધીરે ધીરે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સાથે ભારતીય જનતા પાર્ટી કદાચ, કારણ કે એવું કહેવાય રહ્યું છે, સટ્ટા બજારનું એક અનુમાન એવું પણ છે કે ભારતીય જનતા પાર્ટી જે બહુમતનો આંકડો છે તે બહુમતના આંકડાને કદાચ સ્પર્શી ન પણ શકે. આપ શું વિચારો છો? સટ્ટા બજારમાં જે ભાવ લાગેલા છે તે ભાવ સાચા છે કે આ સટ્ટા બજાર છે એટલે આ પ્રમાણેનું છે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.